રાયડો તો એટલો બધો વધી ગયો ને માણસો ફોર્મ બાય આવે છે જાણે એની વાત ઓમ ને ઓમ યારવાની જગ્યાએ નહીં ગયો એટલી બધો રાયડો વધી ગયો. ન્યા ન્યા બોલો દેખાતો નહીં. રાયડો વાઢવાનું કીધું તો વાઢવા નહીં આવ્યો. બોલો મારે ભૈયા, આ ભૈયા, આ તાઈ અભરતા નહીં. બોલો કાર મૂઢો આવ્યો છે, માર ખા અમને. ભૈયા બોલો કાયો તો આઈ તો
બોલો કાકા. બોલો બોલો.
અહીંયા શું બોલ્યા? પણ ઓમ જાય દાંતણો લઈને દાંતણો
આયો કાકા.
એનો કરતા વાત થાય તો હવારવાનું કીધું છે તમને.
આવો આવો.
અને લુગડો પા જૂનો પહેરી આવજો, નવો ન જ પહેરી આવજો. તો પૈસા નહીં આવું ને હો.
હા.
તો તને રાજનો વાંધો છે ને, નવો લુગડો પહેરીને આવી જાય અમને એન્ટ્રી કરવા. જાતું ઓમ પકડ પકડ. અહીંયા પણ ના હોય યાર, જૂનો લુગડો પહેરવો ભાઈ. હા તે આયો આયો. હા
કાકા ઓમ આવો તો બાર આવો બાર.
હા, ભૂનો દેખાય છે હોય ના જાતો હે.
હા લ્યો
આ તમ લીલો લીલો કઈ ના છે.
એ કાકા વળાય વણાય ઓમ.
વાહ,
તો પેલા ઓટ નતો વાઢવાનું કઈ ગયા તમે?
શું શું વાત કરી તું?
ઓય આવો રા કાકા. પણ કાકા આપણે બે થઈ, તમે કહેતા કે હું ગામમાં જાઉં મજૂર કરવા.
હા હા, ઓ અહીંયા હું વાત કરું ભોળા, મજૂર કરવા આવું છું અહીંયા ગામમાં મજૂર મળ્યો ના
હા હા ના એ તો અમે તમે કોણ મળે?
તો અમે ખાલી પીવાના આલ્યા હોત ને 50 રૂપિયા તો મળી ગયો. હા ચાલ.
પણ કાકા આ બે ત્રણ થી તાણે પાર આવશે.
હા ભાઈ, અમે શું કરશો? તારે માને બોલાય પછી તારે બધું
પણ કાકા બોલાવો તા તમે તો બધું નાખો મારા ઉપર.
તો ઉપરથી આવશે કોઈ
ઉપરથી આવા સાચી વાત પણ એમ નહીં કહેતો.
તો
ગામમાંથી બે મજૂર કરો તો.
તારી તો ભાઈ મજૂર પૈસા ના આવે ભાઈ.
પણ કાકા પૈસા તો હાલવા જ પડી કે, પણ હાલ અત્યારે તો કાચું વાઢો કાકા તારા કરતા તો હું હારો.
અહીંયા કાચું ના કહેવાય એ કા મુજા તારા કાકા વાધે વધારે ખબર પડે ત્યાંથી.
તાર ઓમ હેડો કોમ કાચું તો વાઢો, એ ઉભું રાખો પછી પાકશે એટલે વાઢશો.
જવાય અહીંયા કાન્યા આ રાડો પાચી ગયો.
તાર એક તો રાયડો મશીન ઓછો થાય હે.
એને કોને કીધું એમ કે કોને કીધું તને કે છે નહીં પાચો એમ કે છે કઈ ન માને.
તાર રમતુભા કહેતા કે તાર કાકુ તો રડું કાચું કસ હ રાયડું.
હા હા, અહીંયા તો એ ગામમાં મળ્યા કે કે રાડો હટાવવા કે વાત નાખો તાન.
હા હા
મુકો આ તાઈ જો કાતે ડબલ છેકડો બનાવી મારા છોકરાને અલગ કીધી, મને અલગ કીધો.
એટલે હું કહેતા તમે?
મને કે રાડો વાઢી નો તો કે જરી જાવ કે પતી જાવ કે.
પણ કાકા હવે મારી વાત સાંભળો, તો હવારમાં હેડ્યા ઘેરથી હું કીધું કાકા તઈ જો હું ઢોરણ તાર પોળો કરી દઉં, સોણ બોણ નાખી દઉં, બરોબર?
હે બોલો હે.
અને કીધું તઈ એક બે મજૂર લાવો તો કાકા હું કર ત્યાં આ બે દાડો પટી દે આપડા બેથી તો આ ના પટે.
અહીંયા ભાઈ મજૂર તો અમારે ત્યાં અમને જોયા આવવા પણ મજૂર નહીં મળતો તો હું કશું કહીએ તો તો
કાકા બધું મળે, એ તો ગુદામથી કુક્કા આલો ને કાકા તો કોક આવે.
હા કે ભાઈ કુકાન તો હાલ જાય ગાડી ગયા છે યાર, કુકા જ પડે ગણાય.
એ નહીં કુક્કા કેતો
પૈસા ક્યાં ક્યાં કાંઈ હે તો તઈ આ કુકા મુકા તો ને આવ્યો નવું નવું માં.
પૈસા કહું પણ કાકા તમે તો પંપાળી પંપાળી વાઢો કાકા.
હા
ઓમ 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 વાઢો કોમ હાડ કરતા.
હા કે ભાઈ તમે જોવા નહીં આવો ને અમે હવે પતી ગયા લાવો તો.
કાકા હું કહું ખર તો લુગડો ધોયો નહીં પાતો મારો સાબુ નતો.
હે હે ઓહ કેમ? હા તાઈ આબુ તો અમે કીધું હોત તો અમે હાલ લેતા હોત પહોંચી ગયા.
હા કીધું તો હતું તાર હવારમાં.
તો અહીંયા લાયા તો અભય સાબુ તો લાયા તો મેં પહોંચવા, પણ પેલો હમણાં પેલી ગટર છે એને ખબર?
હા બરોબર. હે ગટર.
ગટર છે એને ગટર. હા એ ગટરમાં માર્યો છે મોઈ ભય પડ્યો ને કા સાબુ ભય પડી ગયો.
હા બરોબર બરોબર.
એ થોડો રેત વાળો છે એ મૂકવા રેત રેત ઉપરથી કાઢી નાખું. એ ઘાસ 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 કર્યો કે એ રેત તો નથી પણ સાબુ શીખે તો નતો એને ખબર ના પડી.
એ કાકા મગજ વગણો લાગે, મગજ નહીં કાકા તારો.
કેમ ભાઈ?
તાર સાબુ ઘર ઘર કરાવરાય. એક દાડ તો એક કુબી વાઢવા આયા ખબર? હું તો કીધું કાકા કેવું કીધું તમે વળી કે હું કીધું કાકા લ્યો આ તમે આ કુબી વાઢો બેઠા બેઠા, અને હું એટલે કે ઢોર પાઈ ગયું, બરોબર?
ચાણી આ કુબી વાળો જમા જીજો ભાઈ જમા જમા. હા એ તો ભાઈ કેવું જુદું જમા જુદું.
તો તમે ફોલે જા ફોલે જા ફોલે જા તો ગોબીમાં તો ઉપર પોતરો જ આવે કાકા, તારા મોંથી મોય કોક નીકળે.
હા
તે કોબી એ કાઢ્યું પછી પત્તો બાફી નહીં ખાધો હવે.
અહીંયા મૂકું અહીંયા ભૂલ્યા ભાઈ કે મૂકું મારી શું કુબી ફૂલ ફૂલ કરું કે કે મચ્છી કોઈ ખાવું અહીંયા કઈ ખાવાનું એ અમે ભોલે બે અસર શાક ખાઈ લ્યો.
હા હા બરોબર. તો કાકા
મારી શું નીકળ્યું ને પત્તો પત્તો ત્યાં કઈ અને અમે શું કરવાનું
પણ કાકા કોબીમાં તો પત્તો જ હોય.
એવું તો ભાઈ
તાર શું આપણો?
એક આપણે 20 રૂપિયા ફાટી નોટ હતી મારા એક 20 રૂપિયા નોટ હતી એટલે ફાટી ગઈ નહીં યાર.
હા 20 રૂપિયાની. બરોબર
કે દુકાનમાં આવી મેં કે હું કઈ ખબર એનું મેં લાવી દૂધ કે ભાઈ રમતુબા આયા કે રમતુબા ઓળખી કે તું ત્યાં ત્યાં ભા મોટા એ તારી દાબી ના કહેવાય ને.
બરોબર. હા બરોબર. આમ તો બાર ઓળખો ઓળખ્યા પેલું ડાબડી મોઢું એ કે ચડી ગયેલું તુર્યું.
અરે ઓભી જાય તો માથું ફરી ગયેલું હોય ને તો યાર.
તાર રમતું પાન ઓળખો મો ચડી ગયેલા તુર્યું તારા વળી તારા ભાઈ.
તે લાઈ દૂધ લાઈ દૂધ કે કે આયા રમતુબા ઘેર કે મૂકો આપણે એકલા અહીંયા ના પીવાની ચા ખબર કે મેં મેલ્યો ચા ચા મેલ્યો કે કે મારો ઓછો ખંજ્યો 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 એ શિખર દુકાનવાળા શું શિખર કાની પૈની લઈ આલી હતી દૂધની થેલી એ મારો ચા તો ફાટી ગયો.
હા બરોબર. હમ હા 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 એવું હે
તો થઈ રમતુભાઈ કે લ્યા લ્યા મૂકું હું વાત કરું યાર 20 રૂપિયા નોટ હતી તે પતી ગઈ અને અમે પતી ગયા ન્યો.
પણ કાકા, કાકા, પણ કાકા, તમે હું અવાર કીધું કે કાકા તમે ચામો કહો કે નાસ્તો લેતા આવજો, પણ આ લાવવું પડે કાકા, એક પાર્લે તો લાવવું તું કાકા. તે તો કોમ કેટલું કરાવો.
અહીંયા ન્યા પાણી લાયા છો પણ અહીં આવ્યો ખાયો.
એ ભમતાળજી, અલ્યા
અલ્યા આવો ભા, ભા
આવો રમતું
શાંતિ શાંતિ.
લ્યો, રામ રામ કરો કે ભા, અમનતા
આવો રમતો આવો આવો.
અલ્યા તું મારા કદી વ્યાજ ભરી છે, મને રોમ
કરો.
તો તાઈ
રોમ કરી લે.
પણ ભા એ તો તમારો મોન બાના ભાન મોન તો હાલવા દો કાકા.
બોલ રમતાઈ લેજે ભાઈ થોડું.
પણ કાકા પેલું પડ્યું આપડા જો.
હા તો હું આવું મારું જાતે
એટલે તમે માગો તો નહીં લ્યા કરવા.
માગતા નહીં થોડું.
એટલે આ બાપ થોડું વધાવો, થોડું વધારે એટલે હાથ હાથમાં થોડું થોડું હેડ્યું જાય એમ.
આ થોડી પોછી વધારી હોત. ના ના, એવું તો આપણે મફતનું કામ નહીં કરો. થોડી આટલી પોછી વધાવો કે તમે તો એમાં થોડું તેલ આવશે બહુ વાંચી ભાઈ.
હા
અલ્યા મારા વાટકી ભરી તેલ લઈ દઉં તો લ્યા તારા રાયડા મો કરવા વાટકી ભરી તેલ લઉં લ્યા.
તાઈ અહીંયા ભાઈ ત્યાં ડોશીમાં ઘેર આવી હતી તેલ લેવા.
હા પણ માગવા
તો તાઈ એટલે અમે આ તો કીધું પણ કે તેલ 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 લઈ જતા ને મારી છે ગયો તારે વાતની બની.
તાર ભા તઈ નહીં માનતા હોય.
અલ્યા
એક તો અમાર તમને ખબર હે કે અમાર પરિસ્થિતિ કેવી. આ મા કાકો આટલું તેલ લાવી અને એમાં તમારે જે લુખવાડ્યો આવી કાકા ઘેર તાર ડૂસી તેવા નાય પાડી. મને કે બોલ્યા આજે હવે માથ હોય મોટો તે હું નાય તી તો પાડી બા સમજો.
એ વાત સાચી છે તારી, એ વાત સાચી છે, પણ તારી માના આટલું મરતું કે મેઠું ના હાલવાનું, હું તને કહી દઉં
અહીંયા એ તો
કાકા તમે ભૂખ્યા રહ્યો ભા, કાકા કોકા આવે.
એલજી પર તો આવે ને તાર ડોશી તો લફ લઈને ઓફિસ નહીં કરી ભાઈ અમારે, પણ તેલમાં તળીને ખાઈ જાવી પછી.
તો લફ લઈ લોબી કરી દેજે તે તો તાણે. અલ્યા એક તારા મગજ મગજ તક નહીં લ્યા.
તો તાઈ મફત દરરોજ અહીં આવી જાય ભિખારીઓ
અલ્યા અલ્યા ભાત થઈ એ કોક હાલું અખર.
હા
માગતા ને માગતા જ હોય.
એ કાકા આ હવાર હવારમાં કોકનું મગજ નથી ખો અને તમે ભા પેલા દાંતેડું પડ્યું લાવો તે થોડો કલ્લો કલ્લો તમે વાઢો ભા, તો આ બધું પટી દે વહેલા થકું.
તો તાઈ
મજૂરી હાલ છો
બીજું તો ખરા અહીંયા તેલ લઈ જાજો.
પણ કીધું ના ખરા, આ તમારે એકલોનું અમાર તો છે. આ છો ભાઈ તમે વઢાવો, જો આ વઢાવરાવો ભેળું કરાવો ઘટાઈ દી તમારો હાથમો ભાગ.
એવું
હા હાથ બોરી થાય તો એક બોરી તમારી, પણ ટેકે ટેકો હો.
બોલે આપણે ચોથા ભાગે વાવો તો ચોથી હાથમાં ભાગ આવતો અહીં વાત કરું.
ટેકે ટેકો
હા ટેકે ટેકો બધામાં કરતો પાછો.
વ્યવહાર છે, વ્યવહાર છે.
પાર્લે લાવશો ને 5 રૂપિયાનું પાર્લે તો એમાં ભાગ પડશે.
હાથમાં ભાગ,
હા
હા બરોબર કેવા
હાથમાં બિસ્કીટ મારો, બરાબર.
ભાઈ નવ પાણી આવી જ છે, નવમું કોણ હાલશે તને?
પણ કાકા જો નેનાથી ચાલુ કરવાનું, જે
નવમું એક અલ્યા નવમું કોક ના હાલ દેશો.
હા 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 તાઈ તો નેના તો તમે છો એટલે જો કઈ
સૌથી નેનો હોય એનથી ચાલુ કરવાનું.
હા તો તમે તો
પણ
અહીંયા.
ખાઈ દો.
કાકા પણ આલુ તો પડે કે અમે કોમ નહીં કરતા.
હા ભાઈ તું ભાઈ તાર બાપા જોત નહીં અમે કે બે વધારે મને આલજે જો અમે ખાઈ હું તાપીએ.
પણ કાકા તમે
લાવજો તમે દાંતેડું લાવજો, હું હાલ બુઝેડી નાખું આમ લે તો પાછો લે ભોલા ભોલા
એ ભાઈ
લ્યો લ્યો
પાછો રે તો હાલ વાટી નાખું લે તું.
બા બા તારો હાથ ધોજો બા, ના કવાડી ઘેર તે તાર ડોશી ઘેર દાંતેડું કોને તોડ્યું?
અલ્યા એ વાય જા લે ભમતાળ વાય જા તો. અલ્યા દોઢિયા વાય તું.
કાકા.
અલ્યા રાયડો વાટવા એમાં શું મોટી શેખાવટી છે લ્યા? હું તો રાયડા વાઢીને વાઢીને આખી જિંદગી કાઢી છે.
વાહ.
હા હા
તને ખબર નહીં પડતી? હા હા, બોલ બોલ.
એટલે દાંતણું તો અલ્યા કાન્યા.
અરે કાકા એ પડ્યું છે પાથરા ને તો.
એટલે કાંઈ મોઢામાં પન્નીઓમાં હોટું લઈને તક.
આ તા કાકો રે મગજ વગરનું લ્યા.
ઓતાજી દાંતણું ઓતા. ઓતા ધાપુ.
અલ્યા
મને હું બોલે વધારે બધું.
હાલો કાકા. અલ્યા એ ડોહા, અલ્યા છોકરાને તો બોલ બોલ ના કરાય, તાર તો બુદ્ધિ બુદ્ધિ જ નહીં.
વાહ વાહ, સાચી વાત છે
શું કેવું?
જો પાછા ને ત્યાં અમે શું છે?
આ છોકરાને વધારે બુદ્ધિ ના હોય.
કાકા. આ નહીં અલ્યા કાકા તમે
આ નહીં અલ્યા બોઘા,
એ ઓ. ભાઈ ઓ ભાઈ, આ દાંતણું અમે પહી ગયું આમ કઈ તો હવે તારે હું તો મારો જાદુ હશે ને આમ કઈ મોય પાછા પહોંચી લાગી.
હા કાકા, તાર જોવું પડે, તાર ડોળા ફાડી જોવું પડે પેલા
અલ્યા પણ તારે જોવું પડે. અલ્યા છોકરા હોમું ના થવાય લ્યા.
તો તને ડોળા ફાયા કે
કાકા.
અલ્યા પણ છોકરાને આખો દાડો
એ કાકા
હા
બોલ બોલ કરો તો પછી.
રવા દો, રવા દો, વાટવું જ નહીં બહાર રવા દો.
હમ
હા
વાત તો આપણા હું એમ નહીં કહેતો.
તો તને
આ હમણાં કાસું હોય કાકા,
હા તારો
ઓમ લે વાઢો
એમ ના.
અભા ભાઈ વાહ તને લાઈન કરજે, લાઈન
મારી વાત સાંભળો તમે, મારી વાત
લ્યો, લાઈન થઈ ગઈ,
લાઈન કરજે ભાઈ.
અને તેવું વાઢો
લાઈન થઈ ગઈ.
આમ ન્યા તું ખાય.
એ ના, ઓમ હેડો, ઓમ હેડો કાકા.
હા
હું સાચું કહું, ઓમ હેડો. રાયડો ઓમ પડી ગયો ને એટલે તમે ઓમ હેડો.
એટલે પણ હું તો ને ભાઈ
અલ્યા હાલ આપડે રાયડો વઢાઈ દાશે, તું હાલ રાયડો
વાહ તો તું
પણ ભા ઓમ ઓમ કહું, ઓમ
વઢાઈ દાશે.
આ તો અમે તો વાભા કે ભાઈ રમતઈ આમ જા આ ફાસડી નું આમ કઈ આમ આવશે કચમાં
હાલ ઉભો રહેજે. હા બોલ. વાઢ
કટ મારશો
તો થાય
તાણે.
કાકા, કટ નહીં મારવો તે તા ઓમ જ હેડો, હેડો
અને ભાઈ તું
અલ્યા
વાટજો.
રમતે આમ કરજો.
તાર વાઢો કે નહીં ભમતા?
ઓ ભાઈ ઓ આવતો જો
હાલ વાઢી નાખું, ઉભો રે.
ઓય આ કેમ ભાઈ તું તું હાટ
લે
ચાલો લે, બોલ્યા વગર વાટો તાર.
કાન્યા ભાઈ એક દો ત્રણ.
તે
લે
આ તો પેજો ને એ ઓયા આ તું તો પેજો મારી છો એ ઊભું થાય અહીંયા રમતે એ રમતે આ ખેલ નહીં કરવાની ભાઈ.
હા એ ભા, એ ભા,
આ તું જે કઈ ખેલ કઈ
હા અલ્યા ખેલ નથી કરો કે ભા ઉભા થો કે હું કરો? રાયડું ભાગો મારું
આ તો એ
તમે બા.
અલ્યા તારો કાકો કહેતો તો કે ઓમરે તો નીકળી દે, હું ડાયરેક્ટ નીકળી જાઉં હું તો.
માથે ને
કે ભા થઈ ઉભા થાય ઉભા.
બાબા બોલ્યા ઓન હાથમાં ભાગ હલા લે હવે તું કહેજે ને
એ તો લેવો છે તો મચ્છી નકર રવાય દો ભા.
તો ભાઈ અહીં અમારે આઈડિયો
રાદડવા અલ્યા ભમતા જો ઓમ જાઉં
જો ઓમ હેડો, ઓમ હેડો બા, બા ઓમ હેડો, આપણો ઓમ કાકા, ઓમ હેડો,
હા તું કે
લ્યો
હેડો તા બોલ્યા વગર વાટો
ભાઈ તું ભાઈ અમારથી મોટો અમે હું કઈ બોલીએ તાન
બસ તાને હેડો.
તાણે.
તાર કન્યામાં પૈયા જ લો તમે મોટામાં અહીંયા
હા
અલ્યા અલ્યા ડોહું રહ્યું ને તારું કાકુ રહ્યું ને કોઈ કોમનું નહીં, મગજ નહીં એને.
હા વાહ લ્યો બા, બોલ્યા વગર વાટજો.
કેટલે બોલ્યા વાળું આઢું યાર.
અલ્યા ભમતુબાને હવારમાં તેલ લઈ ગયા કે હું બપોરે પૈસા આલી દઉં એમ કઈ પૈસા આલી નહીં ગયા બોલો. હોય ના તો ધડો થાય જ ના. ઓ તારે આ ભમતન રમતુભાન ઓહો બોલો ને ત્રણે ત્રણ બાપ બેટા બે વજી પડે રાયડો ચો વાઢે. ઓહો ઓકા તો બે છે ઓ જબ્બર કરે આ તો. લાવો ઉઘરાણ તો કરતા હોય આલી તો વળી કોઈ કરતા.
કાકા, એ કાકા, હવે તો આ બપોર થયા
બોલ ભાઈ.
થાચી રહ્યા હો, થાચી.
કાકા, હવે ખાવા તો જઈએ કે હવે? હ
આ તો એક વાગે એક.
ડોકો પતો નહીં
1:30 વાગ્યો ભા, હું 1 વાગ્યો ચી સદીમાં જીવો તમે તો.
હે, મારે તો ઉંદેડા હુના હુના દોડી છે.
બોલ્યા આટલી પછી વાંચીને જતા નહીં કે
ચી કાકા ના વઢાય કાકા, આ તો જેટલી 1 2 3 આ 3 પહોંચ્યો વાટી કાકા એટલે કહું.
અલ્યા એ ભમતુબા,
એ તાઈ પનોતી આવી ને.
એ
એ
અલ્યા ભમતુબા તમે તો શીખર કેટલા આઈને ખડોણા છો યાર.
ચોબડો ભાયા,
હું તો કંટાળી ગયો યાર, મારે તો ધોતીએ ને આગળ ગયું યાર.
ચોબડા બા, આ તો બોલજો ઈ કઈ કોઈ તમે કોક કરી છો બોલો, કાચ તોડે ને ફુવારાનો
એવું જ લાગે હે, એવું જ લાગે હે ના.
અલ્યા કાક નહીં તોડો તમારો કાક તો આ ના રહ્યો પેલા. અલ્યા કેટલા ગુંઠા ગુંઠા છે, આ તો કેવો રાયડો પડ્યો યાર તમારો તો.
એ ભાની નહીં કરતા
જબર આ કે ના?
જબ્બર જબ્બર એક નંબર યાર.
ઓ મારા તે ડોકો ના પાકતા પાછા ભા ના ભા પણ ની રે.
તો થઈને આવવાનું છે યાર.
ઓ લફ લઈ લોબા થઈ જાય પાછો.
એ ભાઈ, એ ભાઈ, ભાઈ ન્યા બોલ.
હા
સાતમો ભાગ છે મારો.
અલ્યા આ તમારા આ બોલા, અલ્યા તમારા બાપનું કોઈ ઠકાણું છે યાર?
અબા કેમ બા
તાઈ બાપા હે.
તાણ
અલ્યા તારી
આયા ચમ બાપનું ઠકોણું નહીં હોય એટલે
અલ્યા બફોરે તો યાર તેલ લઈ જાય, બફોરનો વાયદો લઈને કઈ.
હું ના હવે કરો તે દુકાન લઈને બેઠા તે આલ્યું જ પડે કે હું કયો ભા?
હા બાપોની
લે જો લ્યો
અલ્યા દુકાન લઈને તો બે હવ બે વાત સાચી.
તેલ કઢાવજે તા, વાટકી ભરી નીકળી છે.
તે તાર તેલ ઘટાઈ ધોઈ પી ગયો એટલું જો
હા,
અલ્યા આટલા તો કોઈ એંગલો ના આવડે.
તો પાથરો લઈ જો.
અલ્યા પેલો 5 લીટર
પાથરો ના લાય લે, મારો હાથમાં ભાગ છે. મેલજે ભરું તું નીકળ.
નીકળવા નહીં આવ્યો, પૈસા લેવા આવ્યો હું.
હું ના પડે
અલ્યા ભા પણ
અલ્યા તેલનું ડબલું લઈને આયા છે રહ્યા ભમતુભા.
હા ભાઈ ભાઈ અહીંયા
ક્યાં લે ડોહા લાવી તું?
અલ્યા હવારમાં લઈને આયા છે,
ડોહો કોને કે અહીંયા ડોહો કોને કે ભાઈ બોલ્યા તો ન્યા માનો કઈ બોલી નહીં આવતા.
અલ્યા એ હું તારાથી મોટો છું કે તું મારાથી મોટો છે?
તો બા કાકા તઈ તેલનું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભા,
લ્યા
બોલ્યા હા
તેલનું ડબલું લઈને તમે આયા તો મિલ્યું ડબલું
ડબલ્યુ જે પી ગયો.
બતાવો તો મિલ્યું
ઓ ભાઈ જમચું એ ઓ ભાઈ ભાઈ હવે મજા નહીં આવે.
એ તો આ લઈને આયા છે. હા
ઓન ડોશી આચી જઈ પછી
બરોબર. અલ્યા પણ આવો ડોશી ડોશી
અલ્યા માર ડોશી, લે માર ડોશી તો જતી રહી છે. લે શું કરવા લોહી પીવો એટલી કઈ
તો થઈ છે
આવા ચોપડા બા આવાનું આવન હાલી થાય કે આવન ડોશી આવન હાલી થાય કે મા કાકા
હા હાળી થાય. હા તો બે આઢું થાય યાર.
જીવ બળ
એટલા આડું છે આર્યા.
હા
જીવ બળ જીવ બળ.
પણ ઓ ભાઈ સી પણ ઓમ હાટું.
બે એક ઘરની.
ઓમ આટલું એક ઘરની.
બે એક ઘરના.
અને ઓમ હાટું પણ ઓમ બે ભાઈ.
મેં તો મેચ થયું કે
અને હું એનો ભત્રીજો. આ તો ડોશી આવે વાટકી લઈ. હા, આજે પણ બોલા તે અમે તો હાલો. ફેર બીજા દાડા આવો. આજે પણ ખોડ ખોડ દઈ દે. ફેર આવે તેલ લેવા. શું કરવું?
એ તો હાલવું પડે યાર, હવે હાળી સીધે હાલવું પડે યાર.
તો તમે ભાઈ તમારે ના હાલવું પડે ત્યાં યાર.
હા
એક બીજા ઉછીનું કરતા આયા છે.
તો પણ તમે હાલો હું નવે કરો? હા,
તો તાણા
અમે તો ભાઈ દુકાન કરીને બેઠા, ધંધો કરીને બેઠા છે તે આલીએ યાર.
તો અમે ઘર લઈને બેઠા હો
ઘર લઈને બેઠા તો ઘર ચલાવવા બદલે તો થોડું તો વસ્તુ જુઓ કે યાર.
કાકા. તમે બોલો તો ખરા કાકા, બા કાકો રે ને
ભાઈ ભાઈ મારી મેમની વાત થઈ ગઈ ભાઈ હવે.
કાકો નહીં બોલી, હવે મારે બોલવું પડશે ખખડી. લોટ થાય ગઈ તો થોડી દાશો ને.
કાકા, તે કો તો ખરા.
ભાઈ ભાઈ બા બા શાબો બામાં છો ભાઈ.
હા હા,
હા, અમે કોઈ તમને બોલ્યા
ના
ના.
હું કોઈ બોલ્યો તો ચાઈ.
ના ના, એ તો તમે ના બોલો ને એટલે ફેર બીજી વાતની તમારી ઇજ્જત થાય.
હા જો પણ આ આવ્યો ને કયમ ચંદાર પનોતી આ તાનો રાજો ઓછો થા મારે બોલ એવું ના કઈ મને
એ તો હવે બટી બટી જગો ખીજામ ભરતો હોય છે.
તો ભાઈ નહીં કે વાંચી
અલ્યા નહીં અડ્યો લ્યા.
વાગે તું જો સંભાળજો તાણ.
અલ્યા તય તો મારી ઇજ્જત ઘટાવો લ્યા. તય તો હાથમાં પાક કહેતા હતા, હવે ઇજ્જત ઘટાવો લ્યા.
અલ્યા બા, હું બેઠો,
આ તો ચોર બોલ્યા, ચોર છે
ભાઈ બે જા તને બેઠો ને બે જા
શાંતિ રાખો બા.
તો કાંઈ.
આપણે કોમાં
ભાઈ.
હા ભાઈ
વાટ તાણા આપણે.
ભમતુભા, હવે તમે મોહલમ જ કાઢો.
હા
તમે પેલા તેલના ડબલાના પૈસા આલજો મને, હેડો.
ઓ ભાઈ ભાઈ તેલના ડબલામાં પૈસા મળી જાય છે.
હા
આ રાયડો લેવડાઈ જા, ઘટાઈ જા, ડોકા હાથમી જાય, છેડાઈ જા, એમાં કોઈ ગોમાઈ જા, એ ફેર ઉઠશે, ફેર લેહો, એમાં ફેર છેડાઈ જા, ફેર લેહો, ફેર ઉઠશે, ફેર છેડાઈ જા, પછી આવજે.
હા હા હા, હમ હમ હમ, ઓહો ઓહો, અલ્યા એ ભમતુભા રમાઈ ગયેલા, મગજ હાક નહીં.
સાચી વાત, સાચી વાત.
તો ભાઈ
12 મહિને તારા પૈસા આવશે.
તો તારા કાન મુજા કોઈ તેલના ડબલાના તારું કેટલા થાય કે છે?
720 રૂપિયા,
તો તાની નહીં લાઈ લાઈ જો વાત કરી છું
720 વાળું જ
લઈને
સાચી વાત.
લાવો અમે,
આવી ગયા યાર.
અલ્યા નાઈ જવાની વાત નહીં કરતો અલ્યા.
અમને ખબર.
એ તય એક વાત અલ્યા, પોઈન્ટ આયા લ્યા, પોઈન્ટ આયા.
તો તાઈ
તય ઓય આય ભમતાય, ઓય આય, ઓય આય.
ભાઈ તમે પોઈન્ટમાં પોઈન્ટમાં રાયડો હટવાનો યાર.
હું કહું ઓય
તો
ના
તું મારા કનાય ઓય નહીં ને ગોણા ગાતા શીખવાડી દઈએ.
હા તાઈ આવે.
ઉવા આપણે બે હા પેલા નચાડીએ ચાબડા.
હા મને જબ્બર આવે બહુ. ઉમર તો હાલો ના તો આમ ચાલ ચાલ.
એ ચાબડા ઓય, ચાબડા ઓય, બધા નાતું છે લે.
અલ્યા હવે નાચવા નહીં આવ્યો હું, ઉઘરાણી આવ્યો, પૈસા લેવા આવ્યો હું યાર.
તો ભાઈ ભાઈ પહોંચાઈને લઈ જાજે.
હા હોદે.
કેબડા બા જો તો
હા, અને આટલો રાયડો હું વંઘાર કરવા લઈ દઉં મારે સાહેબ.
બા લઈ દો, લઈ દો કાકા,
ઓવે
બતાવજે.
લઈ જા જ્યાં કન્યા એ લે
લઈ દા લઈ દા દો,
અલ્યા આટલો લઈ જવા દે ને.
તું ચાલ લે.
લઈ દા દો ભાઈ.
તો જાય
છેબડો બા ગરીબ છે પણ આપણે ગરીબ નહીં.
એ તો ઘણી દુકાન નહીં લે તું લઈ જા.
ના, આ લીલો તો નહીં જોતો આપણે તો આટલો ઘણો.
જો તે તારો આ શેબડો ભા ગરીબ છી.
હા, અને આ પૈસા ના હોય ને
હે
હા
તો રાયડો લઈને એટલે પૈસા આલી જાજો અઠવાડિયામાં.
હા, હારે એડો ભાવ.
હા, હવે સમજો છે હમણાં જા.
હા.
ભમતા એને કહેવાનું તો રાયડો લઈ જો ને રહ્યો, એની ડોશી તો એમાં ભંગાર કરી દે.
હા
એ કાકા, હવે રાયડો કીધું આવું વાઢો કાલ વઢાઈ રે ને તો ભાઈ આમ માથો તો ખો કરાય,
હા હા,
તારી વાત લાખ રૂપિયાની પડે, થોડુંક નાચવું પડશે મારે.
દાટીયો કપાય.
ચાઈ નાતા તો મને જોરદાર હવા જતો લ્યો.
શું કેવું?
દાંતું લઈ લેજો તમે હાલ.
લે
હવે
હું તો દાંતે જો લઈને આયો ભોલ્યા રાયડો વજાવા જતો
એ કાકા, એવી તો ના ગવાય, ગવાય તો હુરમાં ગો તો રાયડો કોક વઢાય કોક નાચી જઈએ ને વાઢી જઈએ.
તારા
પણ કાકા તમે તો
એ હું તો રાયડો વજવા આયો, પછી
આ જો તો એટલે કાકા
અલ્યા હું લ્યા, તું તો ભમતાઈ ગાવી લ્યા, તું તો રાયડો વાટવા જતો છે, જો તો પડે
રાયડો વાજવા જજો બોન્યા મોછા મો રાયડો રાયડો વજાવા આવજો, એ તમે ડોશીને લઈને આવજો, રાયડો વજાવા આવજો ભાઈ ભાઈ.
વઢાય. હા, ખરો ખરો.
ખરો
એ કાકા, એક કામ કરો, મારી વાત સાંભળો.
હા હા હા
એવું હોય ને તો હું તારા બદલે ચા બનાવતા હું.
હા, ચા હું વાત ના એવું કર.
હા, અને તમે બે જણા વાઢો, નાચીએ તો વાઢે તો.
ઓ તો
જો તા તા જા, તું બોલા તા
હા
ચાનો તો દિલદાની અમે દિલદાર યાર.
હું તું તા.
કાકા, ખોડે ઓછી નાખ્યો, દૂધે ઓછું વેડ્યું તો હા તે 10 રૂપિયા ઠેલી લાવે, એમાં 4 ટંક નહીં મેળવો પડે.
ખોટ ઉછી નાખ્યો ભાઈ, ખોટ નહીં લાવ્યો પણ. હા
સાચી વાત છે,
હા,
આ
સાચી વાત.
માયો હા ભાઈ, જો હું મારા કાંઈ ભૂલ્યો છે ને એ મામાની જાય ને તો ફાટી જાય માણસો.
ખાવું નહીં કાકા.
ચાની દૂધની આખી આખી દૂધની થેલીઓ પીવો માણસો, અને હોય તો અમારે જો એક દૂધની થેલી 4 વખત પીવો એમ. વાહ ભોયા, તારા બાપાને ભિખારી તો નહીં કરતો તું.
પણ કાકા ભિખાર તો નહીં કહું, પણ ભા આપણે અત્યારે ખાવું નહીં.
માઇન્ડ માઇન્ડ
હો વાહ, ચા પીને દાડા કાઢીએ ને આપણે હોજે ખાવું.
કોઈ વાંધો નહીં.
તો તાર હો કાકા
હા જાય ભાઈ, તું કઈ હાથું ભાઈ, અમે તો મજા નહીં ખોટા.
વાહ તું જા,
તરત આવ્યો.
તું ના એ રમતયને ભમતય રાય ડો વજાયો, રમતયને ભમતય રાય ડો વજાયો.
તરત તરત આવજે. હા તો
એ ડોશી તો દોત ગાજા સંગલો છે ફોયો ચંગ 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 ચંગ. એ ડોશીએ તો દોત ગાજા સંપયો છે ફોયો ચંગ ચંગ ચંગ. અલ્યા ભાઈ તમને લાગ હું તો દાંતું કે હાથ જોઈ હું
અલ્યા હું થયું લે, હું થયું? અલ્યા પણ મારા હુર ચડી જાય છે, મને હુર ચડી જાય છે.
હું તન્યો તો મારા લગ્નમાં આવજો પણ નાચીને છે
અલ્યા પણ ચો નાચી લે, તારો તો છોકરો છે લે, પેલો તોડી નાખે બોલ્યો હાલ હમણાં આવશે તો.
તે ભાઈ છોકરો છે હું એને પૈણાનો ને બાપને ચેની ચેની પૈણાવો છે.
હા
ભાઈ બે એકે અંગા જ આપી છે.
અલ્યા પણ તું તારા હવે બોખા દોત પડી ગયા છે, જોઈ લાયરું.
ભાઈ એ તો પેલા નકલી દોટ નખાઈ ગયો જાન.
અલ્યા નકલી દોત દખાય ચો હવે તને કોણ હાલે?
અને હા ભાઈ, ઓ ભાઈ, અને ડોશી આમ વધારે કહેતી હોય ને કે અહીંયા ડોહા હું આજ મરી જાય, ઝેર પીને મરી જાય, આમ કહીને મરી જાય, તો અહીંયા એક જ જવાબ કહી દેવાનો એટલો, આજે મરો તો કાલે મળ્યો.
હા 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 હું
હું કહું છું, આજે મળ્યો તો કાલે મળ્યો, આમ બીજી પનીની લાવ રે, હું બીજી પનીની લાવ રે.
હા તો હા તો હા તો હા તો હા તો
સાચું કે બીજી વાની બોલે જ ના નહીં.
હા, નક્કી વાત છે, નક્કી વાત છે.
તાર બહેરા જ્ઞાન જઈને પોઈન્ટ માંગીને આવ્યો તું ખાઈ જો ખાઈ.
એટલે આ મારા તો ડોશીને પોઈન્ટ મારો તો મારી ડોશી મારા તગારા તોડી નાખે લ્યા.
મને ખબર છે એટલે કીધું ના તો એ આવી ગઈ ને હોય એ માયો છે, માયો હમું થઈ ગયેલી રમતું ભાઈ, માયો હમું થઈ ગયેલી ને માયો છે.
હા હા ઉવા
મૂકું વાહ હાથ તારી ચોથી આવી યારી કે હું ચાર વાટોથી આવી.
કેમ?
મૂકું તું તારા વાટોમાં આવીને હું આઠ વાટો રહ્યો હું નાઈ જાય મરી જાય એમ હતું.
અરે વળજી બળજી નતું કે ચાર વાટે?
ના ના ના, તો મજા કરું તો મારી
અલ્યા હું તાણ મારા તો આમ જીવ ઉપર ચડી જાય પાછો.
તો અમાર ડોશી નથી, અમારે તો કોઈ જીવ વધારે નહીં જતો. તમારે જતી શું થતી નહીં વાત કરો છો.
અલ્યા નહીં દાવા દેવાની લ્યા, મારે સેવા ચાકરી કોણ કરે લ્યા?
એવા અમે કરી દો ભાઈ, અમે ભૂલ્યા મેં
અલ્યા કશું કોઈ ના કરે લ્યા, તો વાતોથી વાતોથી કોઈ સેવા ચાકરી ના કરે તો હવનું હોય હવ થાય.
એ આમાં છે નહીં. એ આમાં જો આમાં ભૂલ્યો અમે યાર અમે કેવું જીવન જીવીએ?
હા
બિંદાસથી જીવવાનું, બિંદાસથી ફરવાનું, ભૂલ્યા કદી કોઈ તકલીફ જ નહીં. ખાવા પીવાનું
તારી વાત સાચી છે, તારી ભોલ્યાની વાત સાચી છે. એ તો તારો ભૂલ્યો હજી કોઈ પૈણ્યો નહીં ને એટલી કરા તારો ભૂલ્યો તારા હાથમાં છે.
એવું છે. પૈસે લઈને બાઈને
ઉવા પૈણશે એટલે પેલી આવશે કાબેર ઓમ દાખે એ ડોહા નિકાલ ફૂટ બે જા.
કાપી પણ ટાઈમ કાપે ને મારી કબૂતર
અલ્યા કાબેર ને કબૂતર ની એ તો પેલી આવે ને એની વહુ આવશે એટલે શું કે છે, થોડાક દાડા હારી રહેશે, પૈસા તું આલે એટલા દાડા હમી રહેશે.
તો શું કહે છે? હા
એમ કે છે કે બાપા મારો ફોન દઉં છે, બાપો કે છે નહીં તો છોકરા ઉખાડી નાખશે પેલી.
ભાઈ છોકરો તો મારા ડોશી ઉખાડી દે, હું ઉખાડે ઓકે.
એટલે તારી ડોશી તો ના ઉખાડાય, એ તો તું મોતામાં પડ્યો હશે ને એટલે કોઈ હગું ના થાય. જોઈ તારા છોકરા હાલ 2 વર્ષો હંમેશા, તારા છોકરાના 4 વર્ષો થશે ને 4 વર્ષો એટલે તારો છોકરો એના વળો થઈ.
હા ચાર વાંચો ના થાય ભાઈ. જો બે છોકરાની મારી, બે મારી, બે છોકરાની, એટલે ચાર વાંચો થઈ ગયેલી છે જો અમે. પણ આ તો બીજી બે હશે એટલે 6 થઈ જાય એમ કે
એ તો બાયડી કે ને એમ જ છોકરું કરે.
એમ તાઈ.
ઉવા તમારે તમારી વહુ કીધું તમારી ડોશીએ કે ઓમ કરો ડોહા એટલે તારે કરવું પડે.
હા હા હા, કહું પણ કરવું પડે, નકર વહેલા છૂટું આવો મારી મારી છોકરો ત્યાં તો તોડી નાખું.
કર્યું કે ના? હા તો તારે પછી એને એની ડોશી ચોલે એનું બહેરું એમ કે છે.
તારી ડોસી ડોસી કઈ ડોસી યાદ કરી દીધી વાત તો તમે તો.
અલ્યા મારા એ ડોશી યાદ આવે પણ મારી વાત સાંભળ, તું ઉભો રે, રાયડો વાટવા રહેવા દે.
હા
જોઈ
હા બોલો.
એટલે આ પણ ઊભો થા લ્યા.
આગળ થાકી ના ભાઈ.
તારા છોકરાને તો ઓછું દાલવા, તારા કને વધારે રાખવાનું બજેટ.
એમ.
વાહ, તારા કને 1000 હોય ને તો 200 રૂપિયા જ એના આલવાના, 300 રૂપિયા તારા હંગરી રાખવાના, નકર બધું લઈ રહેશી ને તો તારું નહીં થાય.
હા.
અને તો છેલ્લા ટાઈમે તું મરવા પડ્યો કે મારા હવે કોઈનો સહારો નહીં, તો એના બાયડીને એમ કહે કે લે હો બેટા 1000 રૂપિયા.
એમ. હા. હા. લે લેબુ. લેબુ.
હો મોટો હશે, ભા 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 ભા, તમારા હાથ દબાવ, તમારા પગ દબાવ, નવરાવ એમ કે છે.
હા.
વાહ હા હા
હા ભાઈ, આ પોઈન્ટ મી માર્યો તો આ કઈ મચાવી તને મારી ડોશી રેહોણી હતી કે મને મારી વેલન વેલન માર્યું કે મેં કીધું ડોશી આ વેલન લ્યું ને તું લોખંડનું રાખ ને જ, એના કરતા હું પ્લાસ્ટિકનું લઈ આવ્યું તને લાગે અહીંયા આવ્યું.
હા
એટલે કે ડોહા કે હલી પર તો વેલન માર્યું, હલી પર ઓળે છે માર્યું તો ટાઈમ કે ઓળે છે માર્યો એટલે મૂકો ઓળે છે ના મને લે 1000 રૂપિયા તું વાપર.
હે.
એ મારી ઓછી હું 1000 રૂપિયા જેટલા હાલે ને એટલા માર્યા તો મારી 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 ડબલો તોડી નાખી.
એટલે આપણે પેલા બોલ્યા તો કે આવે ચાલે કે એ જ આવું હે.
એટલે ઊંઘી ગયો છે જ, હું પાણી મેલું હે.
હે તા.
આ મારો બનાસકોઠો આ.